તો પ્રથમ દિવસ છે શિવ મહાપુરાણની કથાનો, અને હંમેશા પહેલો દિવસ એ મહાત્મ્યનો દિવસ છે. મહાત્મ્ય એટલે મહિમા, કે શિવ મહાપુરાણ એ શું છે? તો મહાદેવજીની ઉપાસના દરેક વ્યક્તિએ કરી છે. આપણા જેટલા ઋષિ મુનિઓ છે, ઋષિ મુનિઓએ શિવજીની ઉપાસના કરી છે. ભગવાન શિવજીની ઉપાસના ગૌતમ ઋષિએ કરી છે. ગૌતમ ઋષિના નામ પરથી મહાદેવજીનું નામ છે ગૌતમેશ્વર મહાદેવજી. તો ગૌતમ ઋષિએ ક્યારે અને કેવી રીતે મહાદેવજીની ઉપાસના કરી એ બધી કથા શિવ મહાપુરાણમાં આવશે. પણ આપણે એક વસ્તુ સમજીએ કે જીવ કોને કહેવાય અને શિવ કોને કહેવાય. આટલી વસ્તુ સમજાઈ જાય તો શિવ મહાપુરાણ સમજાઈ જાય. જીવ કોને કહેવાય? તમે ગમે તેટલું આપો, ગમે તેટલું આપવા છતાં જેને સંતોષ ન થાય એનું નામ જીવ. ગમે તેટલું આપો, જે ધરાય જ નહીં, જેની અપેક્ષાઓ વધતી જ જાય, એનું નામ જીવ. અને શિવ કોને કહેવાય? એક બીલીપત્ર ચડાવો અને એક લોટો જળ ચડાવો, એક બીલીપત્ર અને જળમાં જે પ્રસન્ન થઈ જાય એનું નામ શિવ છે. બીજું કઈ જોઈએ જ નહીં એમ. બીલીપત્ર અને જીવમાં, જળમાં જેને સંતોષ થઈ જાય. એટલે કીધું ને, શિવપ્રિય જલધારા, મહાદેવજીને જળ પ્રિય છે, બીલીપત્ર પ્રિય છે. પછી દેવ અને મહાદેવ કોને કહેવાય? જો દેવમાં પણ ફરક અને મહાદેવ, તો દેવ અને મહાદેવ માટે કથા છે, કથા પુરાણોમાં છે, પણ તમે સમજી શકશો એનો ભાવાર્થ કે દેવ કોને કહેવાય અને મહાદેવ કોને કહેવાય.
દેવોએ અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું અને સમુદ્ર મંથન કરતા કરતા પહેલું જ કાળકૂટ વિષ પ્રગટ થયું. એ ઝેર એટલું પ્રચંડ હતું કે એનાથી ત્રિલોક બળવા માંડ્યું. સામાન્ય ઝેર નહોતું, ત્રિલોક બળવા માંડ્યું. પછી એ વિષને લઈ અને દેવો ગયા છે મહાદેવજીની પાસે. તમે વિચાર કરો કે દેવોએ વિષ પીવડાવવાનો પ્રયત્ન કર્યો, વિષ લઈને ગયા અને પાછા ઘરે ગયા મહાદેવજી. તમને કોઈક તમારા ઘરમાં આવીને ઠપાટ મારે, એના જેવી વાત છે. દેવો આયા, મહાદેવજી દેવોને પૂછ્યું કેમ આયા? તો કહ્યું બસ સમુદ્ર મંથન કરતા હતા અને અમને એમ થયું કે જે પહેલું નીકળે એ તમને આપે. તો જેને વિષને પચાવી, વિષને આપ્યું કોને? દેવોએ. અને વિષને પચાવ્યું કોને? મહાદેવે. જે વિષને પચાવે એ મહાદેવ છે. પણ માત્ર પચાવ્યું એટલું નહીં, મહાદેવજીનું કંઠ, મહાદેવજીનું જે ગળું છે એ નીલવર્ણનું થયું. મહાદેવજી નીલકંઠ કહેવાના. કોઈ મહાદેવજીને પૂછ્યું કે તમારા ગળામાં જે ડાઘા છે, ડાઘા શેના છે? ત્યારે મહાદેવજી શું કીધું ખબર છે? કે હું ગળામાં નાગને ધારણ કરું છું, મારા ગળામાં સર્પ છે અને સર્પ એની અંદર વિષ છે અને એ વિષના ડાઘા મારા ગળાની અંદર લાગ્યા. આટલું ઢાંક્યું દેવોએ. વિચાર કર, એ મહાદેવ છે. એમ નથી કીધું કે સમુદ્ર મંથન થયું ને દેવો ઝેર લઈને આયા તો મેં વિષપાન કર્યું, આમ બડાઈ નથી કરી. તો જે બડાઈ ના કરે એ મહાદેવ છે. જેની અંદર મોટાઈ ના હોય, જેની અંદર એકત્વની ભાવના હોય એ શિવ છે.
ઘરની વસ્તુ ઘરમાં જ રહેવી જોઈએ, એ શિવજી સમજાવે છે. બહાર તો દેખાવ સારો જ કરવો. પેલો પ્રસંગ છે ને મહાભારતમાં, મહાભારતમાં બહુ સુંદર કથા છે કે પાંડવો વનમાં જાય છે. પાંડવોને બાર વર્ષનો વનવાસ થયો, એ કથા બહુ પ્રસિદ્ધ છે. તો એ વનમાં કૌરવો પાંડવોને કષ્ટ પહોંચાડવા આવ્યા અને એ સમયે ચિત્રરથ નામનો ગંધર્વ દુર્યોધનને લઈ ગયો છે, અપહરણ કર્યું છે દુર્યોધનને. હવે એ અપહરણ કેમ કર્યું, કેવી રીતે કર્યું, એ કથા બહુ લાંબી છે એટલે એમાં હું નહીં જાઉં. પણ એ ગંધર્વ લઈ ગયો એટલે કુરુવંશની સ્ત્રીઓ યુધિષ્ઠિર પાસે આવી, કહ્યું કે અમારા સ્વામીને બચાવો. એટલે યુધિષ્ઠિરે ભીમે ભીમને ને અર્જુનને કહ્યું, યુધિષ્ઠિરે ભીમ અને અર્જુનને કહ્યું કે હે ભીમસેન, હે અર્જુન, જાઓ, આપણા ભાઈ સંકટમાં છે, આપણા ભાઈ વિપત્તિમાં છે. ભીમસેને કીધું વગર મહેનતે કામ પૂરું થઈ ગયું, આપણે લડવું નહીં પડે. અને એ સમયે ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા હતા. શું બોલ્યા હતા? એ ભીમ, એક વાત સમજ, આપણે જ્યારે ઘરમાં હોઈએ ને ત્યારે આપણે એવું માનવાનું કે એ લોકો સો છે અને આપણે પાંચ છીએ. પણ જ્યારે આપણે બહાર નીકળીએ ને ત્યારે આપણે એવું માનવાનું કે આપણે એકસો ને પાંચ છીએ. તો બસ આ જ વાત મહાદેવજીએ વિષપાન કરીને સમજાઈ. માત્ર વિષને પચાયું એટલું જ નહીં, પણ જેને દેવોનું ઢાંક્યું એનું નામ મહાદેવ. એટલે તમે સમજી ગયા હશો કે દેવ કોને કહેવાય અને મહાદેવ કોને કહેવાય. કોઈ શિવજીને કીધું તો એમને કીધું કે મને હું સર્પને ધારણ કરું છું એટલે આ ડાઘા મારી અંદર લાગ્યા. બાકી તો સુર નર મુનિ કી યહી સબ રીતિ, સ્વાર્થ લાગ કરે સબ પ્રીતિ.
તો એવું શિવ તત્વ, અને માટે મહાદેવજી એમને મહાદેવ કહેવાયા છે. સૌથી મોટા દેવ છે, અનાદિ છે. અરણ્યકાંડમાં ભગવાન શિવજીની વંદના કરી છે, રામાયણનો અરણ્યકાંડ. અને એમાં તુલસીદાસજી મહારાજે કહ્યું, મૂલમ ધર્મ તરોર વિવેક જલધે પૂર્ણ ઇન્દુ આનંદદમ. ધર્મનું મૂર્તિમંત જો કોઈ સ્વરૂપ હોય તો એ શિવ છે. અને માટે શિવ મહાપુરાણમાં કહ્યું, શિવો ગુરુ શિવો દેવ શિવો શરીરિણામ શિવ આત્મા શિવો જીવ શિવાદન્યન્ન કિંચન. શિવમુદ્દિશ્ય યત્કિંચિત દપ્તમ જપ્તમ હુતમ કૃતમ તદનંતર ફલપ્રોક્તમ સર્વાગમ વિનિશ્ચિતમ. સા જિહ્વાયા શિવૌ સ્તૌતિ તન્મનોધ્યાયતિ શિવમ તત્કર્ણૌ તત્કથાલોલૌ તૌ હસ્તૌ તસ્ય પૂજકૌ. તો આપણા બધાના ગુરુ એ શિવ છે, એટલે કહ્યું શિવો ગુરુ. જેમ ભગવાન શ્રી કૃષ્ણ માટે આપણે કહીએ છીએ કે કૃષ્ણમ વંદે જગત ગુરુ, ભગવાન કૃષ્ણ જેવી રીતે જગત ગુરુ છે એવી રીતે મહાદેવજી એ પણ જગત ગુરુ છે.
શિવ મહાપુરાણ એમ કહે છે કે આપણું જે શરીર છે ને એ શિવાલય છે. આ શરીર એ મહાદેવજીનું મંદિર છે. આપણા શરીરમાં જે મસ્તક છે એ દેહરૂપી દેવાલયનું શિખર છે. એ મસ્તકમાં જે શિખા છે એ દેહરૂપી દેવાલયની ધજા છે. આપણા શરીરમાં જે હૃદય છે એ દેહરૂપી મંદિરનો ગર્ભગૃહ છે અને એની અંદર જે આત્મા છે ને એ જ શિવ છે. એટલે આપણે સ્નાન કરવા બેસીએ ત્યારે આપણે એમ નથી વિચારવાનું કે હું નવું છું. આપણે એમ વિચારવાનું છે કે હું ભગવાન સદાશિવના લિંગ ઉપર અભિષેક કરું છું, હું સ્નાન નથી કરતો. એટલે આપણી પ્રત્યેક ક્રિયાઓ શિવમય છે. એટલે શિવ આપણા ગુરુ પણ છે, આપણા મિત્ર પણ છે અને આપણા બંધુ પણ છે. પણ પુરાણ એમ કે કે શિવમ ઉદ્દિશ્ય યત કિંચિત દપ્તમ જપ્તમ હુતમ કૃતમ. મહાદેવજીને ઉદ્દેશીને તમે જે કંઈ કર્મ કરો, શિવને કેન્દ્રમાં રાખી તમે જે કંઈ કરો, જપ, તપ, વ્રત, યજ્ઞ, જેમ કે આપણે શિવપુરાણની કથા કરી, તો શિવને ઉદ્દેશીને તમે જે કંઈ કરો એનું કરોડો ગણું ફળ છે, એનું અનંત ગણું ફળ છે. તદનંતરમ ફલ પ્રોક્તમ સર્વાગમ વિનિશ્ચિતમ. પછી કે છે સા જિહ્વાયા શિવૌ સ્તૌતિ તન મનો ધ્યાયતે શિવમ તૌ કર્ણૌ તત્કથાલોલૌ તૌ હસ્તૌ તસ્ય પૂજકૌ.
બહુ સરસ વાત કરી. સા જીવાયા શિવ સ્તૌતિ, એ જીભ જીભ છે જે મહાદેવજીની સ્તુતિ કરે. જે જીભ મહાદેવજીની સ્તુતિ નથી કરતી એ જીભ જીભ નથી. જીભની સાર્થકતા શિવજીનું નામ લેવામાં છે. બાકી એક વસ્તુ સમજો બાકી, કે મંથરા આજે પણ જીવે છે. આપણી અંદર જ મંથરા છે અને આપણી અંદર જ પૂતના છે. તો આ વિચારોને દૂર કરવાનું સામર્થ્ય એ શિવ નામમાં છે. એટલે જીભની સાર્થકતા એ મહાદેવજીનું નામ લેવામાં છે. પછી હાથની સાર્થકતા, હાથ એને કહેવાય જે મહાદેવજીની પૂજા કરે. પગ એને કહેવાય કે જે ઘરથી ચાલીને મંદિરમાં જાય. નહીતર ઘણીવાર એવું બને કે ઘરથી મંદિરનો રસ્તો દસ જ મિનિટનો હોય, પણ પહોંચતા પહોંચતા દસ વર્ષ થઈ જાય, એવું બની જાય. તો ભગવાન શિવજી ભૌતિક જગતનું સુખ પણ આપનારા છે અને મોક્ષ પણ આપનારા છે.